નમસ્કાર, મારું નામ ચૌધરી હરજીભાઈ ભારમલભાઈ, ગામ નવા નેસડા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. મારો મોબાઈલ નંબર નવ્વાણું સાત નવ્વાણું છવ્વીસ આઠ સિત્તોતેર છે. મારા પેઢીનો પરિચય આપું. ખુશ ટ્રેડિંગ કંપની, નવા નેસડા. હું છેલ્લા તેર વર્ષથી મારી પેઢી ચલાવું છું. હું ભારતીય અને આંતરરાષ્ટ્રીય કંપનીઓ સાથે જોડાયેલો છું. હું ભારતીય કંપની જે Sumil કેમિકલ સાથે છેલ્લા પાંચ વર્ષથી જોડાયેલો છું. Sumil કેમિકલ્સની તમામ પ્રોડક્ટો જેવી કે જિંદા છે, કોસામિલ ગોલ્ડ છે, ક્રિએટા છે, મેસ્ટ્રો છે, સુપર સ્ટ્રોંગ છે, ઘણી બધી પ્રોડક્ટો જે ચાલીસ પચાસ પ્રોડક્ટો હું અહીંયા રિટેલ કાઉન્ટર ઉપર વેચી રહ્યો છું છેલ્લા પાંચ વર્ષથી. તો આપણે ખેડૂતોને એ જ કહીએ કે અમારા અહીંયા ચોમાસામાં મગફળી, બટાકું અને ઉનાળામાં બાજરાનું વાવેતર થાય છે. તો અત્યારે અમે મગફળીની અંદર જિંદા એકરે ચાર કિલો આપીએ છીએ, કોસામિલ ગોલ્ડ એકરે છ કિલો આપીએ છીએ. એના પણ ખૂબ સારા એવા રિઝલ્ટ છે. આ જિંદા છે, જે જિંદા પહેલેથી પાયામાં પણ આપીએ છીએ, કોસામિલ ગોલ્ડ પણ આપીએ છીએ, જે ખેડૂતોને પણ સારા એવા રિઝલ્ટો મળેલા છે. હું છેલ્લા તેર વર્ષથી આ ગામડાઓની અંદર છેલ્લા છસો સાતસો ખેડૂતો સાથે હું સંકળાયેલો છું. Sumil કેમિકલ્સની બ્રાન્ડ કહેવામાં જે આવે જિંદા અને કોસામિલ ગોલ્ડ છે, જે ખેડૂતો છેલ્લા પાંચ વર્ષથી વાપરે છે. ખેડૂતોને સારા એવા રિઝલ્ટ પણ મળેલા છે. તો ખેડૂતોને હું પણ એટલું કહેવા માગું છું કે આ વસ્તુ તમે જે રિઝલ્ટ મળેલા છે, સેલ એક્સ્ટ્રા છે, જે તમે પાયાની અંદર પણ વાપરેલું છે, તો તમે બીજા ખેડૂતોને ભલામણ કરી આ કંપની વિશે કે ના, કંપનીની પ્રોડક્ટ બહુ સારી છે, ગુણવત્તાવાળી છે અને રિઝલ્ટ પણ સારા મળેલા છે. તો ખેડૂત મિત્રોને હું તમને એટલું જ કહેવા માગું છું કે તમે પણ બીજા ખેડૂતોને સાથ સહકાર આપી આ પ્રોડક્ટ વિશે સમજાવો અને રિઝલ્ટ ખૂબ સારા મળે છે. બસ, અસ્તુ.